કાસદ ગામે ગામ તળાવ સરખું કરવા આપવામાં આવ્યું તો ખોદકામ કરનારાઓ દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવતું હોવાથી કામ અટકાવવા રજૂઆત. ભરૂચ તાલુકામાં આવેલા કાસદ ગામે ગામ તળાવ સરખું કરવા ખાણ ખનીજ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, જે મંજૂર મળતાની સાથે જ પોતે જ રાજા મહારાજા સમજી પોતાના કાયદા બનાવી આડેધડ માટી ખોદકામ કરવામાં આવતા ગામ પંચાયતના લેટર પેડ પર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. લેટર પેડ ઉપર જણાવ્યા મુજબ ગામમાં આવેલ ગામ તળાવ સરખું કરવા પરવાનો આપવાનું મંજૂરીમાં સ્પષ્ટ લખવા છતાં ખોદકામ કરનારાઓ દ્વારા આડેધડ ખોદકામ કરીને મોટા ઊંડા ખાડા પડી ગયા છે અને જેના લીધે ચોમાસામાં ગામના લોકો તેમજ ગામના પશુઓએ આ તળાવમાં પોતાનો જીવ ગુમાવવો પડે તેવી ભીતિ સેવાઈ રહી છે તેમ જણાવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે જેને માટી ખોદવા પરવાનો આપ્યો છે એ સરકારી તમામ નીતિ નિયમોને નેવે મૂકીને પોતાના કાયદા બનાવીને મનમરજી મુજબ ખોદકામ કરી ગામમાંથી દૂર માટી વેચી રહ્યો છે. જોકે આ તમામ બાબતે ગામ પંચાયતના લેટર ઉપર ખાણ ખનીજ વિભાગને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓના પણ આ ગરમીમાં કામ કરવાના ઈરાદા ના હોય એમ એસીમાં બેસી રહેતા હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. જોવું એ રહ્યું કે આવા બેફામ સરકારી નિયમોને નેવે મૂકનારાઓ વિરુદ્ધ અધિકારીઓ કાર્યવાહી કરે છે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપની નીતિ અપનાવે છે એ જોવું રહ્યું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।